એક તરફ ખેડૂતોની મુશ્કેલી વધી છે, ત્યારે રાજકોટ જિલ્લા ખેતીવાડી અધિકારીએ પ્રતિક્રિયા આપી કે વેરિફિકેશન પ્રક્રિયામાં 10% ખેડૂતોને જ આવો મેસેજ મોકલવામાં આવ્યો છે. જો કે તેનાથી ખેડૂતોને ચિંતિત થવાની જરૂર નથી. આ માત્ર ખરાઈ કરવાની એક પ્રક્રિયા છે. જે ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે અને તેમ છતાં રજિસ્ટ્રેશન રદ થયાનો મેસેજ આવ્યો હોય તો તેમણે ગ્રામ સેવકને બાબતે જાણ કરી અને પોતાના પાકનું વેરિફિકેશન કરાવી લે. આ અંગે ગ્રામ વોઇસ લિસ્ટ પણ ખેતીવાડી કચેરીમાં પહોંચાડી દેવામાં આવ્યું છે.
ગત વર્ષની જેમ જ આ વખતે પણ ટેકાના ભાવે વેચાણ માટે જે ખેડૂતોએ નોંધણી કરાવી હતી, એમાં સર્વે નંબરનું સેટેલાઇટ ઇમેજ અને ડિજિટલ ક્રોપ સર્વે સાથેની સરખામણી કરી અને મગફળી વાવેતરની ચકાસણી કરવામાં આવી રહી છે. આ વેરિફિકેશન પ્રક્રિયામાં 10% જેટલા જ એવા કેસીસ છે કે જેમાં SMS મોકલવામાં આવ્યો છે, રજિસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે. પણ એમાં ખેડૂતોએ બિલકુલ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આ એક એનું ખરાઈ કરાવવાનો જ ભાગ છે. અને નોંધણી દરમિયાન ખેડૂતોએ દર્શાવેલ સર્વે નંબરમાં જો એનું મગફળીનું વાવેતર કર્યું હોય, તેમ છતાં પણ આવો SMS આવ્યો હોય, તો ખેડૂતોએ પોતે કોઈપણ ચિંતા કર્યા વગર સૌથી પહેલાં ગ્રામ સેવકને રજૂઆત કરી લેખિતમાં અને જાણ કરી અને એના સર્વે નંબર અને એમાં કયો પાક વાવેલો છે એનું વેરિફિકેશન કરાવી લેવાનું સૂચના છે.